ક્યાં?
આપણે જવાનું નથી ડીસુમ ડીસુમ કરવા?
તમને પપ્પા લે છે, તમે ના લઈ જાઓ.
હું હું જ લઈ જવાનો છું, તારે આવું છે?
ક્યાં જવાનું છે ઝાંખી? આપણે કહી દે તને કાલને.
જીતુમ જીતુમ રમવા.
ડિશુમ ડિશુમ રમવા. હાલો હાલો, ટાટા કહી જાઓ અંકલને.
હે.
ટાટા અંકલ.
ટાટા.
હાલે નથી લઈ જવાના?
મને નથી લઈ જાતી હે ઝાંખી?
હાલો ને કેતા.
આગળ આવો જીતુમ જીતુમ રમ રમવા.
હે
પછી આવી જાઓ. જીતુમ જીતુમ રમ રમવા.
નહીં, મને મને નથી લઈ જાવો રમવા ડીસુમ ડીસુમ.
હાલે હાલો, ઊભો થા ને.
એ ઝાંખી, ક્યાં રમવાનું છે?
ક્યાં રમવાનું છે?
ક્યાં છે ડીસુમ ડીસુમ? ક્યાં છે? હોલા પણ અરે વાહ, હાલો હાલો. એ ઝાંખી,
ઝાંખી તો ઉપર ચડી ગઈ છે.
હા અડધે પોગી છે. ઝાંખી થાકી ગઈ. એ આવી, એ આવી, માંડ માંડ પોગી બિચારી.
આ બાજુ એ ઝાંખી, આ બાજુ, આ બાજુ.
આ બાજુ ભાઈ એ આવી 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 આવી. એ ઝાંખી ઊભી થા, ઊભી થા. ન્યા નો જવાય, આ બાજુ, આ બાજુ બસ. સોરી હો ભાઈ, કોણ છે? જો તો જો ભાઈ, અહીંયા છોકરા બોલ અરે રમેશ. જમ્પિંગ જમ્પિંગ જપાંગ જમ્પિંગ કેતો. હા ઝાંખી, હા આ બાજુ આવી જાવે, આ બાજુ. એ આવી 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 આવી. નો પડી આ વખતે. એ એ એ હાલ પાછી ઉપર વહી ચાલ. એ બહુ મજા આવે ઝાંખી. હે હુઈ જા તો. આ ઉપર વહી જા, ઉપર વહી જા ઝાંખી. ઉપર નથી જવું, ઉપર વહી જા ઉપર.
ઝાંખી કેમાં બેવું છે બેટા?
એમાં તો હતી તું.
એમાં બેવું છે? હમણાં બે હારો હો. હાલો ઘોડો ચલાવો.
હકાવ હકાવ ફકાવ હકાવ.
દબડીક દબડીક કેતો ઝાંખી, દબડીક દબડીક દબડીક.
ઢીસુમ ઢીસુમ કરે ને યારે. ઢીસુમ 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 ઢીસુમ.
અરે વાહ, અરે વાહ.
છોકરાને ગમે એવું.
હે
હોટલ ગઈ છે કે મને કીધું તો કીર્તન ને લઈ લે.
હા, ઢીસુમ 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 ઢીસુમ.
ઝાંખી ત્રણ દિવસ મને કહેતી
હકાવો ફાસ હકાવો.
ચાર દિન ઓલા ફુગામ બે હાલો.
એમાંથી ઉતરી આવી.
ફુગામ બેવું છે ઝાંખી? ફુગામ બેસજો ભાઈ.
આઈસ્ક્રીમ ખાવું ક્યાં જવાનું? આઈસ્ક્રીમ.
હે ઝાંખી, શું ખાવાનું છે?
હા, અંકલને કેમ ક્યાં જવું છે?
અરે વાહ ભાઈ, જો જોરદાર આઈસ્ક્રીમ ખાવા આપણે આવી ગયા. ઝાંખી રમી લીધું ફૂલ, પછી કે હવે મારે આઈસ્ક્રીમ ખાવું છે, તો અમે આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છે.
હાલો હાલો, બોલાય તો અંકલને બોલાય. હાલો અંકલ.
હાલો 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 હાલો. ઝાંખી, શું ખાવાનું છે? આપણે આવી ગયા ઓલી ઝાંખી ઘાસ ખવડાવવા ગાયને આવે ને ત્યાં આવી ગયા છે જો. અને એકદમ નેચરલ આઈસ્ક્રીમ ખાવાનો છે ને જગ્યા જો તમે, આપણે ગામડામાં હોય ને ગાર વાળું એવું છે, બેસાય એવું, ને ધુવાડો છે, મચ્છર નો આવે, તો બધું ગાર વાળું. કા કિશનભાઈ?
બોલો,
ઝાંખી, ગાયને ઘાસ ખવડાવવા જવું છે અત્યારે?
ક્યાં છે ગાય? ગાય હા, એક કોકોનટ આપો,
ગાય ગાય ક્યાં છે?
સુઈ ગઈ કે જાખી.
એક કાજુ બદામ હોય તે આપી દો,
એ સુઈ ગઈ હોય ને કે. જો ભાઈ જોરદાર
સ્પેશિયલ ગીર ગાયનો,
કાજુ દ્રાક્ષ આપી દો.
ડિલિશિયસ આઈસ્ક્રીમ ખાવાનો છે નેચરલ.
એક તમારો સ્પેશિયલ અહીંનો હોય ગમે એક.
હું કેવું રિમ્પલ?
સ્પેશિયલ ગીર ગાયના દૂધમાંથી બનેલો.
સ્પેશિયલ ગીર ગાયના દૂધમાંથી. અરે વાહ.
હાલો, આ ઝાંખી આઈસ્ક્રીમ ખાશે ને તો
આમ જો ઝાંખી તો ચાલુ થઈ ગઈ આઈસ્ક્રીમ ખાવા. કેવું લાગે ઝાંખી?
ઝાંખી ભાઈ આઈસ્ક્રીમ બેટા?
ગીર ગાયનું હો.
હે, સારું છે રિમ્પલ, લે સરસ,
સોમીશ સરસ છે ને?
નહીં, ઠંડુ કહેવાય ને.
કિશનભાઈ કેમ લાગીશ?
એક નંબર.
રિમ્પલ ભાભી આપણે નથી ખાવું?
આપણે નથી ખાવું, ગળામાં દુખે છે.
આ તો નેચરલ છે હો, નો નડે.
હમ ફ્રીજમાં મૂકેલું જ ગણાય ને, ફ્રીજમાં જ બનેલું એ.
જો ભાઈ આ રીતનું આઈસ્ક્રીમ છે નેચરલ. આવી જાઓ બધા.
ખોળામાં પડ્યો ગુસ્સો.
કાંઈ નથી ખોટું, ખવડાય બેટા, ખવડાય. આ એક દૂધ બગડી ગયેલું છે, ભાઈને કયો.
હા, એ થોડીક સ્મેલ આવે છે.
હમ બહુ યમી યમી લાગે હો ઝાંખી ખવડાવે ને એટલે હો. હું તને ખવડાવું?
તે શું કામ ખાવ છો તો?
હું તને ખવડાવું?
મને નથી ખાવું.
તને કેમ નથી ખાવું?
હા, મોઢું ખોલતી જઈશ.
ઈબીટાના ટેન એક્સ વેલ્યુએશન લે એ લોકો.
મચ્છર તો જવું દે.
જાકે ફિનિશ થઈ ગયું? હે?
હમ બસ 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 બસ.